ચોક આવે ને યાર. વાઈટ તો કરી નાખે પણ કેડી કે.
પેલા સૌ પ્રથમ ગામના તમામ લોકો, નાના બાળકોથી લઈ અને આગેવાન સુધી, પેલા ભાઈઓ અને બહેનો અલગ અલગ રાઉન્ડ લઈને આપણે પેલા સૌ પ્રથમ ગરબી લેવાની છે અને ત્યારબાદ જે મટકી છે એ ફોડવાની છે. તો પેલા હવ ભાઈઓ, બહેનો, આગેવાનો, વડીલો, બાળકો હવ રાસ ગરબા લેવા માટે આવે એવી ખાસ નમ્ર વિનંતી. આ પિરામિડ કોઈ નવી વસ્તુ નથી મિત્રો, પણ જે ગોવાળિયો ગોવાળિયાની ઉપર ચડી અને જે માખણ સોરી સોરીને ખાતો, એ જ આ પિરામિડની એક રચના છે મિત્રો. તો આ ગોવાળિયા દ્વારા એક પિરામિડ બની અને શ્રી કૃષ્ણ ભગવાનના હાથે મટકી ફોડવાની છે અને તમામ લોકો પ્રસાદ લઈ અને અવશ્ય મિત્રો પ્રસાદ લેવાની છે તમામ મિત્રોએ. આ વખતે પ્રસાદીમાં એક ખાસ વસ્તુ બનાવવામાં આવી છે કે તમામ લોકોના કહેવું હતું કે આપણે પ્રસાદીમાં પંજરી એટલે જે કાટલું જ આવે એ.